6માં 15.
45 રૂપિયા, 45, 45 રૂપિયા, 1045, 45 રૂપિયા, MMK.
માં 13.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 1038, 38, 39, 40, 41, 41 રૂપિયા, 41 રૂપિયા, MMK. 1000 રૂપિયા, 1000. 950, 9 જરાય નથી. 950 રૂપિયા, 50 રૂપિયા, લક્ષ્મીનારાયણ. 31, 44, 45, 51, 51 રૂપિયા, 551, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 558, 558 રૂપિયા, જાની. 45, 46, 46, 47, 47, 50 રૂપિયા, 50, 51, 51 રૂપિયા, વેવો મામા વેવો, 51.
50 પૂરા.
એની વકલ છે.
51 રૂપિયા, 551 રૂપિયા, 52, 53, 54, 55, 55 રૂપિયા, 555, 55 રૂપિયા, 63 રૂપિયા, 568, 69, 69 રૂપિયા, 69 રૂપિયા, માધવ. 41, 41, 41, 20, 25, 51, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 561, 62, 62, 63, 63, 64, 65, 65 રૂપિયા, 5 66, 67, 68, 69, 69 રૂપિયા, 69 રૂપિયા, જાની.
હા, એમ.
41 રૂપિયા, 41, 42, 42 રૂપિયા, 42 રૂપિયા, 42 રૂપિયા, રહીમ. 21, 1021, 1021 રૂપિયા, મામા, 21 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 1028, 1, 29, 29, 29 રૂપિયા, 30 રૂપિયા, 30, 1030 રૂપિયા, 30 રૂપિયા, જાની. કરાય નહીં કરવાનું, 21 રૂપિયા, 31, 32, 33, 34, 41, 42, 43, 44, 45, 42, 33, 44, 45, 46, 47 રૂપિયા, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 566, 67, 68, 69, 69 રૂપિયા, 569, 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 575, બાપા સીતારામ. 21 રૂપિયા, 21.
ઓકે કરો, ઓકે કરો.
38 રૂપિયા, 544, 44 રૂપિયા, 44 રૂપિયા, 45, 45 રૂપિયા, 46, 46, 546 રૂપિયા, 47, 48, 49, 49, 50 રૂપિયા, 550, 51, 551, રાજેશ્રી.
હવે ભાઈ 18માં 3 કરજો.
480, 421 રૂપિયા, 421.
21 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા, જય લક્ષ્મી. 11 રૂપિયા. 5, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 35, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 43, 543, 43 રૂપિયા, તીર્થરાજ. 1000 રૂપિયા.
હજાર પાકા કરો સાહેબ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 36, 37, 33 રૂપિયા, 1033, 33 રૂપિયા, 33 રૂપિયા જાની.
41.
41, 41 રૂપિયા, 41 રૂપિયા, 42, 43, 43 રૂપિયા, 43 રૂપિયા, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 49, 49, 50, 51, 52, 52 રૂપિયા, 552, તીર્થરાજ.
45.
21 રૂપિયા, 21.
અરે પાકા 25.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 532, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 443, 43 રૂપિયા,
અહીંયા એમ આવે ગાંડાની વચ્ચે લેવાનું છે. દરબાર નથી લેવો.
43 રૂપિયા, શિવ શક્તિ. 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 521 રૂપિયા, 521 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 535, 35 રૂપિયા, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 540, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 550, 50 રૂપિયા, તીર્થરાજ.
22 22. જે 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 જે. મારા 42.
થાય છે
હવે એટલું બધું 800 ના કરવા.
એ કરતા પડ્યું રહી વધારે પોઈન્ટ થાય. રૂપિયા 1000 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 1050, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 15, 1100, 5, 10, 15, 20, 25, 1125, માયા. 744. અહીંયા રે, અહીંયા અરે અહીંયા લખાવાનું નહીં કોઈ, એમ તો કીધું તને.
દેશી મગ.
1200 રૂપિયા, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 1300, 1300, 1305, 10, 15, 20, 25, 30, 1400, 5, 10, 15, 20, 25, 1500, 1500 રૂપિયા, 1500, 5, 10, 15, 20, 25, 1525, કેજરીવાલ, 25 રૂપિયા, 30, 1530, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 1600, 1600, 5, 10, 15, 20, 25, 1625, 1625 રૂપિયા, 1630 રૂપિયા, 1635, 40, 45, 1645, જેઠવા.
પાકા હાલો. 35.
શું છે? એટલે હા, એટલે ભાઈ એનો હજી ફોન ન આવ્યો. 5, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 1034, 35, 36, 37, 38, 38 રૂપિયા, 1038, 38 રૂપિયા, રહીમ.
37, 37 રૂપિયા, 1037, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 1042, 1042 રૂપિયા એમ એમ કે.
35.
40 રૂપિયા, 40, 41.
41.
અહીંયા મામા બાકી 20 તો બાકી જ કરી નાખો. 41 રૂપિયા એમ એમ કે લખી જ લે અમારે પેટી મોટી છે.
ભૂલ થઈ ગઈ. હા.
41, 42, 42, 42 રૂપિયા, 43, 43, 44, 44, 45, 45 રૂપિયા, 45 રૂપિયા જાની.
45. હું કશું જ નહીં. મારી આમ જોવામાં.
હાલો, 31 રૂપિયા, 31, 41, 41, 50,
પાકા પાકા સાહેબ. 41, 50.
51 કયો.
55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 74, 65, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 72, 72 રૂપિયા, 572, 72 રૂપિયા જાની.
એના મજૂર ને એના મજૂર.
72 રૂપિયા, 72 રૂપિયા, 572 રૂપિયા, 72 રૂપિયા જાની.
લે નદીમ.
450, 450, 411, 25, 25, 425, 425 રૂપિયા, 25 રૂપિયા માધવ.
અરે પાકા કયો 450.
450, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 458, 49, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, 470 રૂપિયા, 70 રૂપિયા.
અરે પાકા કયો 51 રૂપિયા પાકા કયો.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 71 રૂપિયા, 71 રૂપિયા, 71 રૂપિયા રાજેશશ્રી. ચાલુ રાખો તો આલ્યો તો જે લાયસન્સનું નામ છે કે મનોજ. 21 રૂપિયા, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32 રૂપિયા, 33, 34, 35, 36, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 44, 45, 46, 77, 78, 49, 50, 52, 53, 54, 555, 56, 556, 57, 557 રૂપિયા, 557, 57 રૂપિયા.
35માં 50. 35માં 50.